રોયેલા હોય તો એ શાક કેટલું મીઠું થાય ને આપણે સ્વાદમાં બહુ મસ્ત આવે.
મસાલાનો યુઝ કરવાનો છે. ઘરે હું મારી વાઈ શાક જ ખાધા કરવાનું.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો. આજ સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે, કેમ કે આપણે ડુંગળી રહી કે માળમાં નાલી મોગરાને બધું પાકી ગયું છે. તો આ પહેલી વાર છે કે અમારા ઘરે પાસે મોગરાની રેસીપી બનવાની, તો આપણે એક બ્લોગ બનાવી નાખીને તમારી સાથે શેર કરી દઈએ કે એક મોગરાની ભાજી આવે બને. અને તમને આમ ઘણાને મોગરાની ભાજી ભાવતી હશે, જેને મોગરાની ભાજી ભાવતી કે એ કમેન્ટ કરજો. અત્યારે કે અમારા ઘરની ડુંગળીના મોગરાની ભાજી બનાવવાની છે. બનાવી ને?
ઘરની ડુંગળી મોગરાની ભાજી પહેલી વેલી બનાવી છે.
હા, પેલે વેલી.
હા,
હાલ.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને અત્યારમાં જો આપણે છે કે મોગરાની ભાજી બનાવવાની છે. ડુંગળીમાં મોગરા આવે ને એની ભાજી બનાવવાની છે. અને આ પેથર બનાવવાની છે મારા પાપા માટે. મારા પપ્પાને બહુ ભાવે ભાજી, એટલા માટે બનાવવાની છે. તો તમે તમે કોઈ દી ખાધી નહીં હોય તો તમે જો તો બ્લોકમાં કન્ટિન્યુ બની રહેજો કે ભાજી કેવી રીતના બનાવીને એમ પછી તમે બનાવજો.
જય માતાજી, બાપા સીતારામ. મને ડુંગ મોગરાની ભાજી ભાવે છે એટલે હું એ મોળું છું. આંખ દુખે તોય મોળું.
હા
હા,
ફેમિલી, તો એમાં એવું છે કે મને એકને જ મોગરાની ભાજી કે ડુંગળી નથી ભાવતી. બાકી અમારા ઘરના બધા ફેમિલી મેમ્બર છે કે બધાને મોગરાની ભાજી ભાવે જ છે. મને હે કે ડુંગળીથી પહેલેથી ખાતો જ નહીં, પહેલેથી ભાવતી નહીં ડુંગળી કે ડુંગળીને મોગરા કે એની ભાજી કે ડુંગળીનું શાક કે એવું હોય કે પહેલાં મને ભાવતું જ નહીં, એટલે આપણે ખાતા નહીં.
પેલે તને નફરત આવી ગઈ ડુંગળી માથે ને મોગરા ઉપર.
હમ તમે તો ખાવ.
અમે તો ખાઈ. હા,
હા, એટલે આમ કાલે ડુંગળીનું શાક કે મોગરા કે એવું એમ લુખું શાક ન ખાવ એમ. બાકી તો આપણે ડુંગળી કરેલી જ છે, આપણે બીજું બધું કામ કરી લેવાનું, ખાલી શાક ને એવું મને ન ભાવતું કે એટલે હું ન ખાતો.
અમને તો ભાવે.
અરે તમને તો ભાવે જ તે ને.
મેં છે કે કેટલા બે કે ત્રણ વર્ષ છે દુનિયા ખાધી.
હા
હા, હવે પાછી ખાવાની આજ બનાવવાની છે એટલે હાટું જ તે.
હા.
બપ્પાને બહુ ભાવે,
અત્યારે જો મારા પપ્પા આવી ગયા છે.
હા હા,
કા પપ્પા, મોગરા ભાજી ભાવે?
બહુ ભાવ મસ્તી નહીં.
મસ્તી ને?
હા
હા
બહુ ભાવે પપ્પાને ને મને ભાવે પણ છે કે મને આખરે રોવાય રાહે એટલી
હા,
હા હા, એટલે જ રોવે, એટલે જ હું ન ખાઉં.
ભાવે ને રોવાય રાહે મને રોવાય રાહે મોળી કે એટલે ઉડે એટલે રોવાય તો જાય જ તે.
હા, એ શું કામનું એવું મોડે મોડે ભાઈ રોવાનું, રોઈને પછી ખાવાનું, એ શું કામનું?
એટલે
રોયેલા હોય તો એ શાક કેટલું મીઠું થાય ને આપણે સ્વાદમાં બહુ મસ્ત આવે.
હા હા,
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 હે સારો આવે, મસ્તી ના આવે લે.
સ્વાદ બહુ સારો સ્વાદ આવે ભાઈ. હો મસ્તી ન આવે. હા, મને પછી ખબર પડે.
હમ
આહુડ આવે ને પછી હવાજની ખબર પડે કેવો હવાદ હતો એમ.
હા, ત્યાં લગન ન ખબર પડે કા.
ના નકર ન ખબર પડે. હા, અને ચૂલા બનાવ્યું હોય કે તો ક્યારેક ધુવાડો ને હવાદ આવી જાય, એટલે ધુવાડા આવે એટલે રોવાય તો જાય કે.
હમ રોજ જાય.
હા, એટલે પછી તોય આપણે શાક મીઠું ન લાગ્યું હોય કે તો એમ કેવું બહુ મીઠું બીનું ભાઈ, બોલો કેમ કે આપણો કેમ કે આપણો આંગળું ખરલ હોય કે એટલે.
હા હા, એ તો મહેનત કરી લો એટલે. હા, આ તો આપણને કે ડુંગળીથી સખ્ત નફરત છે. કાશી ડુંગળી મેં કાલે હજી સુધી ખાધી નહીં કે સાખી નહીં. પહેલેથી આમ જોઉં કે તને મને ભાવતી જ નહીં, ખાલી એક ફેરી ખાધી, તને ખાધી જ નહીં, હજી સુધી નથી ખાધી.
હવે આપણે તો મોગરાની ભાજી છે મોળા ગઈ છે, તો હવે આપણે છે ને ગાંઠિયા લઈ આવ્યા છે જરા. હવે આને આપણે ખાંડવાના છે, ખાંડી પછી અંદર નાખવાના છે. એટલે પેલા ખાંડી નાખી. આપણા ગાંઠિયા કમ્પ્લીટ ખંડાઈ જશે તો એને આપણે હવે લઈ લઈએ ડીશમાં. હવે આપણે જઈએ મોગરાની ભાજી બનાવવા. હવે આપણે નાખી દઈએ તેલ.
ફાઇનલ ફેમિલી, તો અત્યારે કે શાક બનાવવાનું શરૂ થઈ ગયું છે ને મસાલાને બધું લઈ લીધું છે. જો એટલા બોક્સમાં મસાલાનો યુઝ કરવાનો છે.
હવે આપણે નાખી દઈએ જીરું. તો આપણે નાખી દઈએ વઘાણી. હવે આપણે નાખી દઈએ આપણી ભાજી મસ્ત મસ્ત. હવે આપણે નાખી દઈએ હળદર, આપણે નમક.
એટલા બધા ખાઈ વાર ન લાગે.
હવે આપણે ભાજી કમ્પ્લીટ ચડી ગઈ છે, તો હવે આપણે એમાં નાખી દઈએ ગાંઠિયા. ગાંઠિયા. હવે આપણે નાખી દઈએ મરચું.
હવે નાખી દઈ ધાણા જીરું. હવે નાખી દઈ કોથમરી. હવે આપણી ભાજી બની જશે કમ્પ્લીટ, તો હવે આપણે ઉતારી લઈ.
તો ફેમિલી ફાઇનલી આપણે છે કે મોગરાની ભાજી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણને તો નથી ભાવતી, બેનને મારા મમ્મીને મારા પપ્પાને બધાને ભાવે છે, તો બધા વાળું કરી લેશે. આપણે બીજું શાક બની ગયેલું છે, એમાં આપણે વાળું કરવાનું છે.
તમારે શાંતિભાઈને ઉપવાસ રાખી દેવાનો છે.
ના ના, આપણે ઉપવાસ ના રાખીએ.
ના નાખવો તો ભાજી થોડી ખાઈ લેજો.
ના ના. ઓ ઓ મને ભાજી ભાવતી હોય તો હું કહેવાય ને, આપણે ભાજી ભાવતી નહીં એટલે આપણે ખાવાની થતી નથી.
હં હમ
રેડી?
તો કાંઈ વાંધો નહીં, વા હુઈ જાજો.
હું રોટલો દૂધ ખાઈ લઉં.
રોટલા દૂધ ખાઈ લેવો. સારું સારું, શાક તો બસ એક ટકનું
હમ હા, શાક બસાવો. અહીં મારું પેટ ભૂખ રહે એ ને જોતી. હે
શાક બસ સારું ન કહેવાય.
હા, બસાવી ગયો શાક, બસાવી ગયો. આજ મારે ઉપવાસ જ રાખી દેવો.
એટલે હતી ને પેલા ખાવું જ નતું તો ઉપવાસ જ રહી જતા આખો દિવસનો.
હા, હવે રાતનો.
હવે રાતનો ઉપવાસ
હા, રાતનો રાતનો ઉપવાસ કરી લેવો, હવે ખાવાનું થતું જ નહીં. તો ફેમિલી આપણે છે કે બટેટાનું શાક આવી ગયું છે, દૂધ અને રોટલા. હવાનું શાક છે આજ, હે કે હવાનું શાક ખાવાનો વારો આવી ગયો છે. હા, બેનને લીધે.
ખાવું પડે અમારે, કેમ ભાજી ખાવાની છે કે એટલા માટે તમારે સવારનું શાક ખાવું પડે.
હમ
ભાજી ખાઈ ને
ભાજી મને ખાવી.
અત્યારે જ બનાવે છે
હા, એ ભલે ક્યારે બને.
તો હવાનું ખાવ.
હા, કેવી લાગી?
બહુ મસ્ત લાગ્યું હો.
કેમ રો બાપા?
હારી હારી.
હારી?
હરવા આવી.
હા, અરે હું મારા ભાઈ શાક જ ખાધા કરવાનું.
હા હા.
અરે બધા તાર જ કરે લે. અરે ભાઈ કઈ તમારે શું કરવું? હા
તમારે હવાનું શાક હોય કે એ હવારમાં થોડુંક બધું કરી નાખ્યું એટલે તમારે ખાના ખાઈ લેવાનું.
હા હા.
હા,
બા કેવી લાગી?
મસ્ત લાગી.
મસ્ત લાગી. હા, બધાને હે કે મસ્ત લાગી. મને નહીં કહેતા, મને મસ્ત ને લાગેલી. આપણું શાક જો જોરદાર આવી જ ગયેલું હે, પેટ ભરીને ખાઈ લેવાનું થાય છે ભાજી પહેલા. તો ફેમિલી વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ જો બસ અહીંયા સુધી જ રાખી દઈ.
તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.